સલાબતપુરા પોલીસ રિંગ રોડ ખાતે આવેલા રાધેકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં ડ્રેસ મટીરિયલની દુકાનમાં થયેલી લાખો રૂપિયાની ઘરફોડ ચોરી મામલે અગાઉ બે ચોરોને ઝડપી પાડ્યા બાદ મુખ્ય સૂત્રધારને પણ ઝડપી પાડી રોકડા સત્તાવીસ લાખ ઓગણપચાસ હજાર રૂપિયા કબજે કર્યા છે.
સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, રિંગ રોડ ખાતે આવેલ રાધે કૃષ્ણા ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી ડ્રેસ મટીરિયલની દુકાનમાં ગત સોળ જૂનના રોજ રાત્રિના સમયે છત્રીસ લાખ સિત્તેર હજાર રોકડની ચોરી થઈ હતી. આ મામલે સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને બિહાર ખાતે એક ટીમ મોકલી સલાબતપુરા પોલીસે બે ચોરો સત્યેન્દ્ર નારાયણ બ્રિજનંદન સિંહ કુર્મી ચૌધરી અને મૃત્યુંજય કુમાર બબનસિંહ કુર્મીને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલ રોકડ સાત લાખ ચોરાણું હજાર કબજે કર્યા હતા. જ્યારે તેઓની surat લાવી પૂછપરછ કરાતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે ઝડપાયેલા ચોર સત્યેન્દ્ર નારાયણ બ્રિજનંદન સિંહ કુર્મી ચૌધરીનો દીકરો બિટ્ટુ કુમાર સિંહે આ ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે બિટ્ટુ કુમાર સિંહની તપાસ હાથ ધરી તેના વતન ગામ બિહાર ખાતે થઈ ત્યાંથી બિટ્ટુ કુમાર સત્યેન્દ્ર નારાયણ બ્રિજનંદન સિંહ કુર્મી ચૌધરીને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની પાસેથી ચોરીમાં ગયેલ રોકડ સત્તાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો કબજે કર્યા હતા. તો રીઢાની surat લાવી પૂછપરછ કરાતા તેણે વરાછામાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી અને તેમાં વોન્ટેડ હોવાનું જણાવ્યું હતું.
સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા હાલમાં જ એક ઘરફોડનું ડિટેક્શન કરવામાં આવ્યું છે. તારીખ સોળ છના રોજ આરકેટીએમ માર્કેટમાં એક દુકાનમાંથી રાત્રિના સમયે એક વ્યક્તિ રોકડ રકમ ચોરી કરીને લઈ જતા સર્વેલન્સ સીસીટીવીમાં દેખાયેલ હતું. ત્યારબાદ પોલીસે એનો પીછો આ તમામ ઘટનાને અનુસંધાને તપાસ કરતા અને સર્વેલન્સ રાખતા શરૂઆતમાં બે વ્યક્તિઓ પકડાયા હતા, જેમાં જે ચોરી કરનાર બિટ્ટુ કુમાર સિંહ છે તેના પિતા સત્યનારાયણ સિંહ અને એનો એક મિત્ર છે મૃત્યુંજય કુમાર, આ બંનેની ધરપકડ પોલીસે કરી હતી. તે ટાઈમે પોલીસને આશરે આઠ લાખ રૂપિયા જેટલી રકમ મળી આવેલ હતી. ત્યારબાદ પોલીસે આજે મુખ્ય આરોપી બિટ્ટુ કુમાર છે તેનો ઉપર વોચ રાખી હતી. આ માટે તે પોલીસે બિહાર પોલીસ સાથે પણ સંકલન કર્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે પણ પોલીસ સતત સંપર્કમાં હતી. આ તમામ માહિતીઓના આધારે છેવટે પોલીસને જાણ મળી હતી કે આ બિટ્ટુ કુમાર ફરીથી પોતાના ગામ આવનાર છે, જે અનુસંધાને પોલીસ ત્યાં પહોંચી હતી અને બિટ્ટુ કુમારની ધરપકડ કરી હતી. બિટ્ટુ કુમારે શરૂઆતમાં પૈસા અન્ય કોઈ જગ્યાએ દઈ દીધા છે એવી રીતના વાત કરતા હતા, પરંતુ ત્યારબાદ છેવટે પોલીસ તેમને ક્રેક કરવામાં સફળ રહી હતી અને તેણે પોલીસને જણાવ્યું હતું કે તે સમગ્ર રકમ જે બાકીની સત્યાવીસ લાખ રૂપિયા જેટલી રકમ હતી તે રકમ તેણે અનાજના કોઠારમાં અનાજની અંદર છુપાવેલ હતી. આ મુદ્દામાલ રિકવર કરતા પોલીસે ટોટલ પાંત્રીસ લાખ તેતાલીસ હજાર જેટલી કુલ રકમ રિકવર કરી છે અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલ છે.
હાલ તો સલાબતપુરા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.